જિલ્લા યુનિવર્સિટી ઓફ આર્ટસની એસકેસડી જૈન એકેડમી અને અલકાપુરી જૈન સંઘના સંયુક્ત ઉપક્રમે શિવરાત્રી ના દિવસે સવારે અલ્કાપુરી જૈન સંઘ કોટા ખાતે એક વર્કશોપ નું આયોજન કરવામાં આવ્યું હતું આ વર્કશોપ અંગે માહિતી આપતા વિદ્વાન પંકજભાઈ વડીલ શાહે જણાવ્યું હતું કે હિન્દુ ધર્મમાં અને જૈન ધર્મમાં જુદા જુદા કાર્યો માટે જુદા જુદા યંત્રોની પૂજા ઉપાસના કરવામાં આવે છે યા યંત્રની રચના તથા તેની ગણતરી કેવી રીતે થાય છે તે માટે જૈનોના દિગ્ગજ આચાર્ય જયસુંદર સુરી મહારાજ પોતાના વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે આ અલકાપુરી જૈન સંઘમાં આ વર્કશોપ માટે ખાસ વધાર્યા હતા અને ગુરુદેવના શિષ્ય પારિજાત વિજયજી મહારાજ સાહેબે ફ્યુઝન ઓફ મેથન અને મેજિક વિષય પર કાર્યશાળાને સંબોધન કર્યું હતું આ વર્કશોપમાં વડોદરામાં સૌથી મોટી સંખ્યામાં જૈનો અને અજીનો તથા યુનિવર્સિટીના લેક્ચરરો ડોક્ટર માનસી કોઠારી અંકિતા રાણા સહિત અનેક લોકો જોડાયા હતા ઉદ્ઘાટન સત્રમાં સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ પ્રશાંતભાઈ શાહ તથા જેન્દ્રભાઈ શાહે વીસી પ્રોફેસર ધનેશ પટેલ આર્ટ્સ ફેકલ્ટીના ડીન કલ્પનાબેન ગવળી તથા કોઓર્ડિનેટર શ્વેતા જેજુરકરનું શાલ ઓઢાડી બ્યુરો રિપોર્ટ રાહુલ રાજપૂત વાયએનએન ન્યૂઝ વડોદરા આજે વડોદરાની મહારાજા સહેજીરા યુનિવર્સિટી એની SKSD જૈન એકેડેમી ફેકલ્ટી ઓફ આર્ટ્સ એના દ્વારા એક સરસ મજાના વર્કશોપનું આયોજન થયું છે આપણી સાથે આજે SKSD જૈન એકેડેમી છે એના શ્વેતાબેન જેદુરકર છે ડી કલ્પાબેન છે અને આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડૉક્ટર ધનેશ પટેલ સાહેબ છે આજે હલકાપુરી શ્રી સંઘ અને એમએસ યુનિવર્સિટીની SKSD જૈન એકેડેમીના સંયુક્ત ઉપક્રમે પરમ પૂજ્ય આચાર્ય સુંદર સુરેશ્વરજી મહારાજા અને પારિજાત વિજયજી મારા સાહેબની મિશ્રામાં એક સરસ મજાનું પોષ્ટક ચિંતામણી વર્કશોપનું આયોજન છે આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ સાહેબ છે આપણે દરેશ પટેલ સાહેબને પૂછીએ કે આજનો આખો કાર્યક્રમ શું છે અમારા દર્શકો પૂછાણ મહારાજા શહેજરાજ યુનિવર્સિટી ઓફ બરોડા જૈન સમાજ તરફથી સુંદરમણી સાહેબ મહારાજ કાર્યક્રમનું આયોજન દીપકભાઈ શાહ પંકજભાઈ દ્વારા હાજરી થયેલું હતું એવો છે કે જેની અંદર જૈન સાહિત્ય કેવી રીતે સંકળાયેલું છે એનો ઇતિહાસ શું છે એ પણ એમણે સારી રીતે બતાવ્યું એ બતાવ્યા પછી કે પોસ્ટર વસ્તુ એ છે કે જે માણસને વિદ્યાર્થીઓને ચિંતા કરતું કરી દે છે એ ચિંતાથી જુદા જુદા પ્રકારના કોયડાનો ઉકેલ યંત્ર એની જોડે કેવી રીતે જોડાય કેવી રીતે કરી શકે એનું આ વર્કશોપ નું આયોજન રાખેલું છે અને આ જે પુસ્તક જે હતું પુસ્તકમાં મારા પ્રમાણે આ પહેલું સાહિત્ય જૈન સાહિત્ય જૈન સમાજ જૈન સાહિત્યમાં છે કે જેના દ્વારા વિશિષ્ટ કોયડાનો વિશિષ્ટ કોયડા એનો ઉકેલ કેવી રીતે લાવી શકાય એ બતાવવામાં આવે છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ